માધવપુર ઘેડના મેળાની તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. આ મેળામાં પ્રથમ દિવસે એક સાથે સોળસો કલાકારોની શાનદાર પ્રસ્તુતિ થશે, ત્યારે તૈયારીના ભાગરૂપે કલેક્ટર સહિતના અધિકારીઓએ મેળાના સ્થળની મુલાકાત લીધી હતી. માધવપુર ઘેડ ખાતે ભગવાન કૃષ્ણ અને રૂકમણીના વિવાહ પ્રસંગે યોજાતો માધવપુરનો મેળો જગવિખ્યાત બની ગયો છે. આ લોકમેળો એક ભારત શ્રેષ્ઠ ભારતનું પ્રતીક છે. વર્ષ બે હજાર પચીસનો માધવપુર ઘેડનો મેળો આ વખતે વિશેષ આકર્ષણનું કેન્દ્ર બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વમાં સાંસ્કૃતિક વિરાસતો અને સાંસ્કૃતિક ધરોહરોને તેની મૂળ ગરિમાને જાળવી રાખી અને ઉજાગર કરવામાં આવી રહી છે. માધવપુરના મેળામાં આ વખતે ગુજરાત અને ઉત્તર પૂર્વના રાજ્યોના કુલ સોળસો કલાકારો એકસાથે રંગમંચ પર પ્રસ્તુતિ કરવાના છે. માધવપુરના મેળામાં સાંસ્કૃતિક કાર્યક્રમોનો પ્રારંભ તારીખ છ એપ્રિલ બે હજાર પચીસના રોજ સાંજે મહાનુભાવોની ઉપસ્થિતિમાં થશે. રાજ્યના યુવક સેવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગના સાંસ્કૃતિક કૃતિઓના આયોજનને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. પોરબંદર જિલ્લા વહીવટીતંત્ર અને રાજ્ય સરકારના વિવિધ વિભાગોના સંકલનથી માધવપુર ઘેડના મેળામાં તમામ પ્રકારની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુવ્યવસ્થિત આયોજન માટે તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જેમાં જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણી, જિલ્લા વિકાસ અધિકારી બી બી ચૌધરી અને જિલ્લા પોલીસ વડા ભગીરથસિંહ જાડેજા સહિતના વિવિધ સમિતિઓના અધિકારીઓએ માધવપુર મેળા ગ્રાઉન્ડની મુલાકાત લીધી હતી અને કલેક્ટર સહિતના અધિકારીઓએ મેળા ગ્રાઉન્ડમાં તૈયાર થતા પાર્કિંગ, સ્ટોલ, પાણી, આરોગ્ય અંતર્ગત સ્ટેજ, બેઠક વ્યવસ્થા તેમજ આવનારા મહાનુભાવો, કલાકારો, વિવિધ વ્યવસ્થાઓ સહિતના આયોજન અંતર્ગત સ્થળ પર નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ ચોરી માયરા માધવપુર ખાતે જિલ્લા કલેક્ટર એસ ડી ધાનાણીએ અધિકારીઓ સાથે બેઠક કરી હતી અને જુદી જુદી સમિતિઓના આયોજન રિવ્યુ કરાયું હતું. Ashok Thanki, Gujarat news, Porbandar.